Banaskantha ની દાંતા તાલુકાના હડાદ ગામમાં કોંગ્રેસની સભા યોજાઈ, જ્યાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજ અને સર્વે સમાજના લોકો જોડાયા. અલગ અલગ મુદ્દાઓ પર આદિવાસી સમાજના આગેવાનો સાથે ચર્ચા કરવામાં આવી. ગરીબ, યુવાનો, પાટીદાર, રાજપૂત સહિત વિવિધ સમાજ માટે અલગ અલગ મુદ્દાઓ પર વક્તવ્ય આપ્યું. ગુજરાત કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે બનાસ ડેરી અને Shankar Chaudhry પર આકરા પ્રહાર કર્યા. સાથે રૂપાલાના વિરોધ અંગે પણ ભાજપને ઘેરી. શક્તિસિંહ ગોહિલે ગેનીબેન ઠાકોરનો જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે.
કોઈ પૈસા વગર નોકરી મળતી નથી, કોઈ માલધારીને પૂરા દૂધના પૈસા મળતા નથી, એમાંથી પૈસા આવે એનો ભયમુક્ત ભ્રષ્ટાચાર થાય છે. આ Banaskanthaની હકીકત છે. એક બાજુ Banaskanthaની બેન ગેનીબેન છે અને બીજી બાજુ Banaskanthaની બેંક છે. બેંકના નાણાં સામે લોકોનો પ્રેમ એટલે કે ગેનીબેન એ જીતશે. દેશના પ્રધાનમંત્રી અહીંયા આવ્યા, રાહુલ ગાંધીજીની ટિપ્પણી વિશે પોતાને અપમાન લાગી ગયું મોદીને, એની વાતો કરી. દેશની બહેનો દીકરીઓનું અપમાન વિશે એક અક્ષર પણ નહીં બોલ્યા. અને હવે કેટલાક ભાજપના નેતાઓને દબાવીને પ્રેસ not issue કરાવે છે કે ક્ષમા વીરસ્ય ભૂષણમ, માફી દઈ દ્યો. અરે માફી કોને દેવાય? જે દિલથી માફ.